botadના ધારાસભ્ય umeshmakwana તેમના મત વિસ્તારમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિ સામે લાલ આંખ કરી રહ્યા છે અને રાજ્યમાં જે પ્રકારે શિક્ષકો હોય, આંગણવાડી બહેનો હોય કે અન્ય જે મામલે આંદોલન થતા હોય છે, આ આંદોલનકારીઓને પ્લેટફોર્મ આપવા માટે તેમણે રાષ્ટ્રીય ઓબીસી એસટી એસસી એકતા મંચ છે તેની જાહેરાત કરી છે અને ગાંધીનગરમાં આજે તેમણે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે botadના ધારાસભ્ય umeshmakwana aamaadmiparty છોડવાની જાહેરાત કરી અને ત્યાર પછી તેમણે કહ્યું કે ઓબીસી સમાજ હોય, એસટી સમાજ હોય કે એસટી સમાજના લોકો સાથે સંકળાયેલા જે મુદ્દા છે તે મુદ્દા, તેમના પ્રશ્નો સરકાર સુધી પહોંચતા નથી અને તેમના મત વિસ્તારમાં પણ જે પ્રકારે ગેરકાયદે પ્રવૃત્તિ ચાલી રહી છે તે મામલે હવે તે સતત અવાજ ઉઠાવી રહ્યા છે અને ગાંધીનગરમાં આજે તેમણે રાષ્ટ્રીય એસટી એસસી અને ઓબીસી એકતા મંચ છે તેની જાહેરાત કરી છે અને રાજ્યમાં જે પ્રકારે શિક્ષકોની ભરતીનો મુદ્દો હોય, આંગણવાડી બહેનો છે તેમનો મુદ્દો હોય, ટેટ ટાટ પાસ ઉમેદવારોનો મુદ્દો હોય, આવા અલગ અલગ મુદ્દે જે પ્રકારે આ રાજ્યના લોકો આંદોલન કરી રહ્યા છે અને તે આંદોલનને વેગ આપવા માટે અને તેમના જે પ્રશ્નો છે તે સરકાર સુધી પહોંચવા માટે umeshmakwana હવે પોતે સક્રિય થયા છે, મહત્વનો તે રોલ નિભાવવા જઈ રહ્યા છે અને ગાંધીનગરમાં આ મામલે તેમણે જાહેરાત પણ કરી છે.
માં આપ સૌનું, પત્રકાર મિત્રોનું સ્વાગત કરું છું. તમે જોયું છે ઘણા સમયથી ખાસ કરીને ગુજરાતની અંદર અનેક સામાજિક વિષયોને લઈને આંદોલનો અલગ અલગ થતા હોય છે. ખાસ કરીને ટૂંક સમય પહેલાં મેં મારી પાર્ટીમાંથી એક રાજીનામું આપ્યું હતું કે ભાઈ, આમ આદમી પાર્ટીનો જ્યારે હું જોઈન્ટ સેક્રેટરી હતો સંગઠનમાં, વિધાનસભાનો દંડક હતો, ત્યારે પત્રકાર પરિષદને બોલાવીને પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. ત્યારે મેં કીધું હતું કે ભાઈ, મારે ઘણી વખત મારા સમાજ માટે સમય ઓછો મળે છે અને ખાસ કરીને મારો જે પછાત સમાજ છે એમાં ઘણું બધું કામ કરવાનું બાકી રહે છે, એટલે કે સમયની અનુકૂળતા રહેતી નથી, એટલે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું. પણ ક્યાંક ને ક્યાંક અંશે તમે જોયું છે કે પાર્ટીએ એમાંથી મને સસ્પેન્ડ કર્યો હતો. પણ આજે ઘણા બધા ગુજરાતની અંદર એવા વિષય છે જે મારા પછાત સમાજ માટે, એસસી એસટી ઓબીસી સમાજ માટે આજે પણ એ પ્રશ્ન સરકાર સુધી પહોંચતા નથી અને પહોંચે છે તો પણ સરકાર એની નોંધ ક્યાંય લેતી નથી. એટલે અનેક એવા મુદ્દાઓ છે, પ્રશ્નો છે. એટલે આજે એક અમારું સંગઠન જાહેર કરીએ છીએ. આ જે અમારું સામાજિક સંગઠન છે, આ કોઈ રાજકીય સંગઠન નથી. દરેક જિલ્લામાં આજે અમે એક એક કન્વીનરની આજે અમે નિમણૂક આપવાના છીએ. આજે અમે અગિયાર જણાની કોર કમિટીના મેમ્બરોની આજે અમે નિમણૂક આપવાના છીએ. આ જે અમારું સંગઠન છે એ માત્ર ને માત્ર સામાજિક મુદ્દા ઉપર કામ કરવા જઈ રહ્યું છે. તમે જોયું છે કે ગુજરાતની અંદર ચિંતાજનક કુપોષિતનો દર ખૂબ ચિંતાજનક વધી ગયો છે. ખાસ કરીને પછાત સમાજના બાળકોમાં કુપોષણનો દર ખૂબ ચિંતાજનક વધી ગયો છે. એવી રીતના શિક્ષણમાં તમે જોયું છે કે ગુજરાતની અંદર જે પછાત સમાજના જિલ્લાઓ છે, પછાત સમાજના ગામો છે, ત્યાં શિક્ષણનું સ્તર ખૂબ જ ચિંતાજનક ઘટી રહ્યું છે. શિક્ષકોની ભરતી આવે ત્યારે તમે જોયું હોય છે કે ક્યાંક ને ક્યાંક સરકારી ભરતીઓમાં એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક અન્યાય થતો એવું લાગી રહ્યું છે. એટલે ઘણા બધા સામાજિક મુદ્દાઓ છે, એ મુદ્દાઓને લઈને સરકારનું આજે અમે પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીશ્રીને આજે મળવા જવાના છે. એવી અમારા જે સામાજિક મુદ્દાઓ છે એનું સરકારને ધ્યાન દોરવાનું છે. તાજેતરમાં જ તમે જોયું છે કે પાંચ હજાર શિક્ષકોની એક ભરતી કરવાની સરકારે જાહેરાત કરી, ક્રમશઃ અમુક ભરતી પણ કરી, પણ તમે જોયું છે કે જનરલ કેટેગરીનું મેરિટ ખરેખર ઊંચું હોવું જોઈએ, એની કરતાં એસસી, એસટી, ઓબીસીનું મેરિટ ઊંચું આવ્યું છે, ઊંધું બન્યું છે. એટલે કે નેવું ટકાવાળો ઓબીસીનો એક કેન્ડિડેટ છે એને નોકરી મળતી નથી અને જનરલ કેટેગરીનો સાઠ ટકાવાળો જે ઉમેદવાર છે એને નોકરી મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારની પણ આમાં ભૂલ થઈ છે. એટલે અનેક આવા મુદ્દાઓ છે એનું ધ્યાન આજે અમે મુખ્યમંત્રીશ્રીને દોરવાના છે. એવી સામાજિક દરેક જિલ્લામાં આજે અમારો મુખ્ય જે ઉદ્દેશ છે એ અમારા પછાત સમાજમાં વ્યસનનું પ્રમાણ ખૂબ જ પછાત સમાજમાં ચિંતાજનક વધી ગયું છે. બાળકો કેવી રીતના શિક્ષિત બને, અમારા પછાત સમાજના બાળકો વધુમાં વધુ કેવી રીતના આઈએએસ બને, આઈપીએસ બને, આના માટેનું આ અમે આજે સંગઠન જાહેર કરીએ છીએ. અને સામાજિક મુદ્દાઓને લઈને આગામી સમયે અમે દરેક જિલ્લામાં અમારો પ્રવાસ રહેવાનો છે. દરેક જિલ્લા દીઠ અમારો એક એક આજે કન્વીનરની અમે નિમણૂક આપવા જઈ રહ્યા છીએ. અને સાથોસાથ આ કોઈ રાજકીય સંગઠન નહીં રહે, સરકારના ધ્યાનમાં આમાં ઘણા બધા મુદ્દાઓ અમે ધ્યાન દોરશું અને જરૂર પડશે જો સરકારશ્રી અમારા સામાજિક મુદ્દાઓ નહીં ધ્યાન આપે, ઓબીસીના મુદ્દાઓ નહીં ધ્યાન આપે, તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમે વળશું.
મારું નામ ધર્મેન્દ્રસિંહ પરમાર છે. સૌ પ્રથમ તો હું ખૂબ ખૂબ આભાર માનીશ શ્રી ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા સાહેબનો કે ઘણા સમયથી અમારી જે આ વિદ્યા સહાયકની ભરતી, અમે ખુદ ટેટ વન પાસ ઉમેદવાર છીએ, શિક્ષક બનવાને યોગ્ય છીએ, લાયક ઉમેદવારો છીએ, અમારું મેરિટ પણ સારું બને છે. તો ઘણા સમયથી આ પ્રશ્નો અમે સરકાર પાસે લઈ જતા હતા, પણ ક્યાંક ને ક્યાંક સરકાર સુધી યોગ્ય પ્લેટફોર્મથી પહોંચતા ન હતા અથવા તો પછી ક્યાંક ને ક્યાંક કંઈક ખામી રહી જતી હતી, કોઈ ટેકનિકલ ખામી પણ હોઈ શકે કે જે ખરેખર બંધારણે જે સત્યાવીસ ટકા અનામત જાહેર કરી છે ઓબીસીને અને એસસી કેટેગરીને જે સાત ટકા અનામત જાહેર કરી છે કે કોઈ પણ જે ભરતી થાય એમાં ઓબીસીને સત્યાવીસ ટકા અને એસસીને સાત ટકા સીટો મળવી જોઈએ, પરંતુ સરકારે જે આ એકથી પાંચની ભરતી કરી છે શિક્ષકોની, એમાં બંને કેટેગરીને ખૂબ જ અન્યાય થયો છે. પૂરેપૂરી ટકાવારી જે મળવી જોઈએ એ મળી નથી. અમે વધારે માંગતા નથી ટકાવારી, પણ જે છે એ અમને અમારો હક અમને આપો, તો એના માટેની આ એક લડત છે. સાહેબશ્રીએ ખૂબ જ સારી રીતે સપોર્ટ કર્યો છે. અમે ઘણા બીજા મંત્રીઓને એમના દ્વારા પણ રજૂઆત કરવાના પ્રયત્નો કર્યા, પણ ક્યાંક ને ક્યાંક અમારા રજૂઆતો ત્યાં સુધી પહોંચી નથી શકતી. એના માટે અમને હજુ સુધી કોઈ પરિણામ નથી મળ્યું. અમે પણ અત્યારે હાલમાં પણ શિક્ષકની નોકરી ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટમાં ને કરીએ છીએ, મતલબ એ લાયકાત પણ અમારામાં છે કે અમે બાળકોને કાલે ઉઠીને સારું ભણાવી શકશું, પરંતુ છતાં પણ કંઈ અવાજ અમારો ત્યાં સુધી પહોંચતો નથી અથવા કંઈક ને કંઈક ખામી રહી જાય છે એના કારણે. અને સાહેબના બીજા મુદ્દાઓ પણ જે સારા છે કે આ ભરતી સિવાય પણ અત્યારે અવાજ ઉઠાવીશું તો કાલે ઉઠીને આવનાર પેઢીને કે જે અનામતમાં જે ખરેખર છૂટછાટ મળવી જોઈએ એ આવનાર પેઢીને પણ એનો અન્યાય ન મળે એના માટેનો સાહેબનો પ્રયત્ન છે, અમારા સૌનો પ્રયત્ન છે.
આમ ધારાસભ્ય umeshmakwana છે તે હવે રાજ્યમાં જે પ્રકારે આંદોલનો થતા હોય છે અને ખાસ કરીને શિક્ષકોનો જે પ્રશ્ન હોય છે, આંગણવાડી બહેનોનો પ્રશ્ન હોય છે, ગાંધીનગરમાં જે પ્રકારે ઉમેદવારો કે પછી સરકારી નોકરીને લઈને જે લોકો આંદોલનો કરી રહ્યા છે તે દરેકના પડખે ઊભા રહેશે અને જે પ્રકારે તેમના એકતા મંચની જાહેરાત કરી છે તેને લઈને આગલા દિવસોમાં તે તેને વેગ પણ આપશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.